આજે આપણે રામત ગામથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ તથા એમના દીકરા અંકિતભાઈ અને નિકિતભાઈ બે ત્રણેય લોકો ઘરે વધાર્યા છે તો મનસુખભાઈ વાત કરશે હવે જેવી મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામકથી આજે જો કે ભાવનગરની અંદર સામાજિક કાર્યકર અને યુટ્યુબર એવા અંકિતભાઈ વાધેલા એમના ઘરે આજે વધાર્યા હતા મારા બે દીકરા અને આપણે ભાઈ જિગ્નેશભાઈ રાઠોડ એ પણ અમારી સાથે છે અને આજે અહીં મહેમાન ગતિ કરી આનંદ કર્યો કેમકે આ તો બધું એવું છે સમાજના ઘરે મિત્ર સર્કલ સગા કુટુંબ અને આવો પ્રેમ આ એટલે સગા કુટુંબના આજે રોકાણા નાસ્તા પાણી કર્યા ભોજન કર્યા અને બહુ આનંદ કર્યો જેથી કરીને આવો આવો સ્નેહ સમાજની અંદર વરસતો રહીએ એવી અમે ભગવાન ભૂતપા પ્રાર્થના કરી ભાઈ આપણી સમાજની અંદર એક સંગઠન બને અને ભાવનગરની અંદર મોટા ગજાના આગેવાન તરીકે અમે એને છીએ જેથી કરીને આજે એમના અમે અહીંયા આનંદ કર્યો અને એ બહુજન સમાજ પાર્ટીમાં જેમનો આજે ભાવનગરની અંદર જેમની પાસે પણ હોદ્દો પણ આપવામાં આવેલ છે અને પ્રમુખ તરીકે અંકિતભાઈ વાઘેલા નાની ઉંમરની ની અંદર ભાવનગર અંદર બસપા ની અંદર જેમને હોદ્દો મળેલ છે એમના તરીકે પણ સમાજના કાર્યક્રમ અને સમાજના ગરીબ માણસોનો અવાજ ઉઠાવે છે જેથી આવા આગેવાનો આગેવાનો યુવા બનતા કેમ કે હવે જે જે પછીના જેટલા કાર્યકરો કાર્યકરો છે છે એ બધા છૂટાછેડાના ને લગ્ન એવા હોય પણ હવેના આ યુવાનો છે એને આપણે આગળ કરવાના છે જેથી કરીને આ દેશની અંદર ક્રાંતિ અને ઉન્નતિ લે એટલે અંકિતભાઈને અમે વધાવી છીએ કે આવા કાર્યક્રમ કરતા રહ્યો અને સમાજની અંદર સારા કાર્યક્રમ થાય એવી અમારી અપેક્ષા છે જય ભીમ નમો બુધાય જય ભીમ